નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કર્ણાટકમાં એક દર્દનાક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. રાજ્યના હાવેરી જિલ્લામાં પુણે બેંગ્લોર નેશનલ હાઈવે પર એક માર્ગ અકસ્માતમાં તેર લોકોના મોત થયા છે. જોકે મિત્રો, આ અકસ્માત એટલાના જિલ્લાના બગડી તાલુકાના હુંદીલી અલી ક્રોસ પાસે થયો હતો. જોકે આ દર્દ અકસ્માતમાં ત્યારે માર્ગ અકસ્માતમાં એક બાળક સહિત તેર લોકોના કરુણ મોત થયા છે. નેશનલ હાઈવે પર થયેલા અકસ્માતમાં ઘાયલ લોકોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે કર્ણાટકના હાવેરી જિલ્લામાં પુણે બેંગ્લોર નેશનલ હાઈવે પર tempo travel Pune Bangalore national highway પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે આ માર્ગ અકસ્માત થયો હતો અને ટેમ્પો ટ્રાવેલ હાઈવે પર પાર્ક કરેલી ટ્રકને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. ત્યારે મિત્રો, વિગતો અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ટક્કર એટલી જોરદાર હતી કે ટ્રાવેલનો આગળનો ભાગ સંપૂર્ણ રીતે કચના ચકનાચૂર બની ગયો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.